કે બાર વાગ્યા સુધી એકદમ એક્સાઇટમેન્ટ હોય કરીને આટલા ટાઈમથી અમે વેઇટ કરીએ, બટ બાર વાગ્યા સુધી રમવાનું એક્સાઇટમેન્ટ જ અલગ.
That Bhumi is an outstanding singer and all the organizer, everything is on point, perfect.
તો એ ભૂમિ ત્રિવેદી સાથે રમવા આવ્યા છે. એમનો અવાજ એટલો સારો છે કે રમવાનું વધારે મન થાય અને બહુ મજા આવે.
So we are having our own lives, हम जी रहे, like uh, आज eighth day, day eight, we are enjoying to the fullest और भूमि त्रिवेदी ने कोई कमी रखी नहीं है हम लोग को एंजॉयमेंट देने की।
જય અંબે મિત્રો, નવરાત્રીના દિવસો જેમ આગળ વધી રહ્યા છે એમ જ ખેલૈયાઓમાં પણ જોશ અધિક જ જોવા મળી રહ્યો છે. આજે નવરાત્રીનો આઠમો દિવસ અને દર વર્ષે પ્રમાણે છેલ્લા કંઈક દિવસોમાં બાર વાગ્યા સુધી રમવાની સવલત આ વર્ષે પણ મળી રહી છે અને આ વર્ષે તો ખેલૈયાઓને એક દિવસ એક્સ્ટ્રાનો બોનસ પણ મળી રહ્યો છે. આજે મુંબઈ સમાચારની ટીમ આવી છે બોરીવલીના ચીકુવાડી સ્થિત બાળાસાહેબ ઠાકરે મનોરંજન ઉદ્યાનમાં, જ્યાં ખેલૈયાઓ the sensational, the versatile singer Bhumi ત્રિવેદીના તાલે ઝૂમી રહ્યા છે.
બોરીવલીના ચીકુવાડી સ્થિત બાળાસાહેબ ઠાકરે મનોરંજન ઉદ્યાનમાં સાંજની આરતીથી ભક્તિભાવપૂર્ણ શરૂઆત બાદ મંચ પર પડ્યો એન્ટરટેનમેન્ટનો ધમાકેદાર તડકો. બોલિવૂડ ગાયિકા, ગીતકાર અને અભિનેત્રી ભૂમિ ત્રિવેદીએ તેમના લોકપ્રિય ગરબા અને બોલિવૂડ ગીતો પ્રસ્તુત કર્યા. મોડા સુધી રમવાની છૂટ લીધે ખેલૈયાઓમાં ખુશી અને ઉત્સાહ બંને વધી ગયા હતા. કેટલા પારંપરિક પરિધાનમાં તો કેટલા ઇન્ડો વેસ્ટર્ન લુકમાં તાલ મેળવી રહ્યા હતા.
બહુ મસ્ત છે, કેમ કે બાર વાગ્યા સુધી એકદમ એક્સાઇટમેન્ટ હોય કરીને આટલા ટાઈમથી અમે વેઇટ કરીએ, બટ બાર વાગ્યા સુધી રમવાનું એક્સાઇટમેન્ટ જ અલગ.
एक्चुअली हमारा सबका थीम रहता है, हर दिन हम लोग कुछ नया करते हैं, कुछ क्रिएटिव करते हैं। तो आज हम लोग थोड़ा शादी और गरबा दोनों फ्यूजन करके हमने ये लुक क्रिएट किया है।
પેલા મને એવું છે કે એઝ અ સિમ્પલ જ રમવાનું, કેમ કે રમવા માટે બી કમ્ફર્ટેબલ હોવું જોઈએ. તો લાઈક રમવા રમવું કે પછી ઘાઘરો પકડવો, તો આ સિમ્પલ જ અટાયર.
I would like to say that Bhumi is an outstanding singer and all the organizer, everything is on point, perfect, and we all are coming and getting entertained with this entire environment. Uh, it is a diversion from our uh, daily routine and responsibilities. So we are having our own lives, हम जी रहे, like uh, आज eighth day, day eight, we are enjoying to the fullest और भूमि त्रिवेदी ने कोई कमी रखी नहीं है हम लोग को एंजॉयमेंट देने की। It is very exciting. Actually, we are not the pro dancers, but we try to play Garba. We copy the steps. हम लोग सीख लेते हैं आठ दिन में, बहुत सारे प्रो स्टेप भी सीखे, फिर भी हम एंजॉय कर रहे हैं। We are definitely not going to win, but हम लोग एंजॉयमेंट के लिए डेफिनेटली आए हैं यहाँ पे।
પર્પઝ તો અહીંયા Bhoomi Trivedi સાથે રમવા આવ્યા છે. એમનો અવાજ એટલો સારો છે કે રમવાનું વધારે મન થાય અને બહુ મજા આવે. મેનેજમેન્ટ સારું છે, વેલ મેનેજ છે, કઈ વાંધો નહીં આવે. અંદર આવવા મતલબ બધું પરફેક્ટ છે.
Organizer, they are on point, they are duty, they are doing their duties properly. Arrangement, exit, entry, everything is proper. Checking होता है, सब कुछ है प्रॉपर है, परफेक्ट। अगले साल भी हम यही आएंगे।
મ્યુઝિકની સાથે રંગરાસમાં Mumbai Samachar તરફથી શાનદાર ગરબા મહાસ્પર્ધાનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. ચાલો જાણીએ જજેસ ખેલૈયાઓને કયા ધોરણો પર અનુસરે છે.
RangRaas Navratri બે હજાર પચીસમાં આજે Mumbai Samachar તરફથી મહાસ્પર્ધાનું આયોજન પણ કરવામાં આવ્યું છે. અત્યારે મારી સાથે જજેસની ટીમ છે, આપણે એમની સાથે વાત કરશું. Hello, welcome to Mumbai Samachar.
Hi, uh, my name is Advocate Vaishali Sanghvi. Thank you for interviewing us. Uh, today we are at Bhoomi Trivedi ground and we are judging. And the judging no criteria, especially for me, is energy, energy level from start to end, the grace, smile, the coordination with the uh, beats, and uh, of course they will also say there. So પહેલો તો આઠમો દિવસ છે આજે, પણ છતાંય બધાનો ઉત્સાહ ખૂબ સરસ મજાનો છે ખેલૈયાનો. અને જજિંગ ક્રાઇટેરિયા તો ઓફકોર્સ એ લોકોનો ગ્રેસ કેવો છે, એ લોકોનો you know energy level કેવો છે, એ બધું બહુ ધ્યાનમાં રાખીને આપણે કરીએ છીએ. ફાઉન્ડેશન એ લોકોનું કેટલું સ્ટ્રોંગ છે. ડ્રેસિંગ જો અમારા હિસાબે તો ટ્રેડિશનલ જે ડ્રેસિંગ હોય, માથે ઓઢેલું હોય સરસ મજાનું, પગમાં ઝાંઝર પહેર્યા હોય, હાથના કડા સરસ પહેર્યા હોય, સો એ બધું અમે અ, જોઈને you know એમને જજ કરીશું આજે. બીજું આપણને આગળ આપણા જજીસ કહેશે.
તો જજિંગના પેરામીટર્સ તો ઘણા હોય છે. એક વસ્તુ જે યાદ રાખવાની હોય છે કે તમે આજે નવરાત્રીનું જે આખો ફેસ્ટિવલ છે એ ગુજરાતના કલ્ચરની નું એક ઉત્સવ છે, તો એ ગુજરાતની જે સંસ્કૃતિ ને જે કલ્ચર છે એને યાદ રાખીને તમે પરફોર્મ કરો. અને પેરામીટર્સ તો બહુ બધા સ્પેસિફિક હોય છે, પણ જે દિલથી નાચે છે ને એમને જોઈને અમને ડાન્સ કરવાનું મન થાય, I think A main winner હોય છે. ઓફકોર્સ, જેમ મેં કીધું કે આપણે જે ઓથેન્ટિક ગરબા હોય છે, ગરબા એ ગુજરાતની સંસ્કૃતિ છે. ગરબા તાળી વગર ન થાય. જેમ દાંડિયા, જેમ આપણે રાસ કહીએ, એ દાંડિયા વગર ન થાય, તો ગરબા તાળી વગર કેવી રીતના થઈ શકે છે?
બહુ જ આનંદનો આનંદ થાય છે કે Mumbai Samachar તરફથી અમે અહીંયા આવ્યા છે અને અહીંયા એટલા બધા બધા ખેલૈયાઓ બધા એકદમ કલરફુલ કલર કપડામાં અને એકદમ રંગીન અને બધા જ કોઓર્ડિનેશનની સાથે બધા અત્યારે નાચી રહ્યા છે, જોઈને ખૂબ જ આનંદ થાય છે.
કે ઘણા બધા બેકલેસ પહેરીને આવે છે અને ટ્રેડિશનલ ન હોય બેકલેસ, માથે ઓઢેલું ન હોય, તો we don't give prizes to backless. આ મોડર્ન નથી, આ આપણા ગુજરાતીની ગૌરવ ગૌરવી અ, ગુજરાત છે, તો એનું ટ્રેડિશનલ જાળવવું જરૂરી છે. ગરબામાં તાળી પાડવી જરૂરી છે, ઝૂકવું જરૂરી છે, સ્માઇલ ગ્રેસથી કરવું જોઈએ. એટલે ઘણા લોકો શું છે, સારું રમતા હોય પણ ડરીને રમતા હોય, તો ગ્રેસ હોવો જોઈએ, કોન્ફિડન્સ હોવું જોઈએ, એનર્જી હોવી જોઈએ અને તમારા ડ્રેસીસમાં પણ ઘણા પ્રાઇઝીસ હોય છે. તો તમારા ડ્રેસીસ કેટલા, કેવી રીતે તમે ભરતવાળા છે, કેવા છે, એ પ્રમાણે પણ અમે પ્રાઇસ ઉપર નીચે આપે છે. ડ્રેસીસના પણ અમે અલગથી પ્રાઇસ. હવે કપલ છે તો કપલનું એનર્જી લેવલ બંનેનું સેમ હોવું જોઈએ, રમતા હોવા જોઈએ અને સ્ટેપ્સ પણ બેનું કોર્ડિનેશન હોવું, તો એનર્જી લેવલ તો અમે એ પણ કન્સિડર કરીએ છીએ.
સુરભી RangRaas Navratri બે હજાર પચીસ મહાવીર ગ્રુપની અનોખી રજૂઆત અને રાયગઢ પ્રતિષ્ઠાનના આયોજનમાં યોજાતો એક ભવ્ય ઉત્સવ છે. આ છે શહેરનો સૌથી ટ્રેન્ડી અને ગ્રેન્ડ દાંડિયા મહોત્સવ, જ્યાં છે વિશાળ સ્ટેજ, ભવ્ય લાઇટિંગ અને અત્યાધુનિક વ્યવસ્થાઓ.
नहीं, Bhoomi Trivedi बहुत ही अच्छी परफॉर्म करती है, उनका एक आकर्षण तो है ही, लेकिन दुर्गा माँ के प्रति एक श्रद्धा भाव लोगों का बहुत है और इसलिए ये गरबा को बहुत ही प्रतिसाद मिलता है। Raigad Pratishtan चार साल से ऑर्गेनाइज करती है और लोगों का उत्साह देखिए हम लोग ये गरबा कंटिन्यू कर रहे हैं। और यह साल थोड़ी आपत्ति आई है, महाराष्ट्र में अतिवृष्टि हुई है, उसका दुख सावट तो हमारे गरबा पे है ही, लेकिन हम लोग हमारे ऑर्गेनाइजर की ओर से, अलग अलग संस्थाओं की ओर से इक्यावन लैक्स का चेक भी हम लोग इस आपत्ति ग्रस्तों के लिए सी एम रिलीफ फंड को दे रहे हैं। अच्छा है, मैं Mumbai Samachar का आभार मानता हूं कि उन्होंने इस उत्सव में सम्मिलित होने का बहुमान हमें दिए, इसलिए उनका भी Mumbai Samachar का अभिनंदन करता हूं और ऐसी उत्सव में वो आते रहे, ऐसे हम उनसे अपेक्षा करते हैं।
નવરાત્રિનો તહેવાર દરેક માટે ખાસ હોય છે, પછી ભલે તમે વર્ષોથી ખેલતા હો કે પહેલીવાર આ ગરબાની રમણમાં જોડાયા હો. આજનો દિવસ પણ એવો જ ખાસ રહ્યો. યાદગાર પળો અને મહાસ્પર્ધા અને Bhoomi Trivedi સાથેની મ્યુઝિકલ મોજ મસ્તીથી ભરપૂર. તમને આ વિડીયો કેવો લાગ્યો, અમને કમેન્ટ કરીને જરૂર જણાવજો. બ્યુરો રિપોર્ટ, Mumbai Samachar.